નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની સયાજી હોસ્પિટલના તાત્કાલિક વિભાગની બાજુમાં મંદિર સામે શૌચાલય બનાવવામાં આવતા રહીશોએ વિરોધ કર્યો હતો. વડોદરાની સયાજી હોસ્પિટલના તાત્કાલિક વિભાગની બાજુમાં પચાસ વર્ષ જૂનું મંદિર આવેલું છે. આ મંદિરમાં તબીબો, નર્સો, દર્દીઓના સંબંધીઓ સહિત હોસ્પિટલનો સ્ટાફ દર્શનાર્થે જાય છે, ત્યારે મંદિરની સામે શૌચાલય બનાવવામાં આવ્યું છે, જેનો રહીશો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. મંદિરની સામે શૌચાલય બનાવતા રહીશોમાં રોષ વ્યાપ્યો છે.
કઈ નહીં, અમે મંદિરની બાજુમાં સંડાસ બાથરૂમ નહીં બનાવવા દઈએ એમ.
કોઈને રજૂઆત કરી એવું કંઈ?
રજૂઆત હજુ નહીં કરી. આ તો અમને મહારાજે રજૂઆત કરી હતી અને અમે કોન્ટ્રાક્ટરને જાણ કરી, અહીંયા એસએસજી હોસ્પિટલની સામે જે મંદિર છે ભાથીજી મહારાજનું, ત્યાં સંડાસ બાથરૂમ બનાવે છે, તો ત્યાં ના બનાવો, તમે બીજી કોઈ જગ્યાએ બનાવો.
શું કીધું એમને કે જવાબ?
હવે હજુ કોઈ જવાબ મળ્યો નહીં. હવે અમને મળશે એટલે અમે તમને કહીશું.
તમે બનાવવા દેશો બાજુમાં?
ના, સંડાસ તો ત્યાં બાજુમાં મંદિરની સામે તો થોડી બનાવવા દેવાય.
આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે?
એસએસજી હોસ્પિટલ તાત્કાલિક સારવારની પાછળ.
મંદિરની સામે શૌચાલય બનાવ્યું હોવાની વાત રહીશને તેના પુત્રએ કરતા મંદિરે દોડી આવ્યા હતા અને નારાજગી વ્યક્ત કરી શૌચાલય દૂર કરવાની માંગ કરી હતી.
મેં વિરોધ કર્યો, સંડાસ મંદિરના સામે સંડાસ બાથરૂમ બને એનો વિરોધ કરી રહ્યો છું કે સાહેબ, અહીંયા આગળ તાત્કાલિક લાખો માણસ આવે છે, પૂજા કરે છે, રચના કરે છે, દર્દી આવે છે, પેશન્ટો, ડૉક્ટરો, સિસ્ટરો બધા પગે લાગવા આવે છે. કાલે સંડાસ બાથરૂમ કંઈ આગળ કરે તો એનું ઉભરાય એ મંદિરના સામે આવે એ સારું ના દેખાય, એના માટે મેં આ વિરોધ છે ખાલી, બીજું કંઈ નથી અમારા પાસે.
તાત્કાલિકની અંદર તો સંડાસ બાથરૂમ છે.
સંડાસ બાથરૂમ બધું જ છે, બધું જ સંડાસ બાથરૂમ બધા જ છે, તો બી તું શું ખબર ને કે અહીંયા કે સંડાસ બાથરૂમ મહારાજ નામે મંદિરના સામે બનાવે મંદિર, હવે એ ઉભરાય ઘટે તો માણસ પેશન્ટ ના આવે, રિલેટિવ આવે, કઈ કઈ આગળ સાહેબ પગે લાગે છે, એના માટે આ વિરોધ કરું છું. પચાસ વર્ષમાં જૂનું મંદિર છે, આ નવું મંદિર નથી. પચાસ વર્ષ પહેલાં ડેરી હતી, એના કરતાં પછી ચાલીસ વર્ષ નોકરી કરી અહીંયા આગળ બનાવ્યું મંદિર બનાવ્યું.
કોઈ રજૂઆત કરી છે ખરી?
રજૂઆત કરી ડાયરેક્ટ, આ તો ખબર પડી અહીંયા આવ્યા કે ખોદે છે. મારા બાબાએ કીધું કે બાપા અહીંયા આગળ મંદિર આગળ ખોદા સંડાસ બાથરૂમ, એના માટે મારે જાણ કરી જાણ કરી એટલે મેં અહીંયા આવીને આવ્યો મેં કે ભાઈ આ કોને કોન્ટ્રાક્ટ છે, કઈ છે, કોને કીધું આ સાહેબને? તો પેલા છોકરાએ કીધું કે પેલા કોન્ટ્રાક્ટર કે સાહેબ ઉપરથી ઓર્ડર મળે છે, અમે શું કરીએ? એટલે એના માટે વિરોધ કરે છે.
તમે બનાવવા દેશો ખરા સંડાસ બાથરૂમ?
ના, નહીં બનાવવા દઈએ સાહેબ, વિરોધ કરશું, બેસી જશું, અપવાસ તો બેસી જઈશ, કારણ કે પચાસ વર્ષથી મંદિર છે આ.
વિરોધ કરશો?
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.